ગુજરાત સહિત દેશભરના અનેક રાજ્યોમાં મેઘરાજા મહેરબાન થયા છે, જેમાં ગુજરાત રાજ્યમાં ઉત્તરથી લઈ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સાથે કચ્છના જળાશયો છલકાયા છે. બીજી તરફ બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં સરકારી ચોપડે 668 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે, જે ધાનેરાના સરેરાશ વરસાદ કરતાં 102% જેટલો વરસાદ થાય છે. પરંતુ ધાનેરા શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારમાં આવેલા વર્ષો જૂના તળાવમાં આટલો વરસાદ થવા છતાં પાણી જોવા મળી નથી રહ્યું અને તેના લીધે આગામી સમયમાં પાણીની વિકટ સમસ્યા સર્જાવાના એધાણ વર્તાઈ રહ્યા છે. ચાલુ વર્ષ દરમિયાન ખેતીલાયક વરસાદ થયો છે, જોકે ભૂગર્ભના તળ ઊંચા આવે તેવો વરસાદ આ વિસ્તારમાં નદીઓ સજીવન થાય ત્યારે જ થયો કહેવાય, જેના કારણે ધાનેરા તાલુકાના સરહદી ગામોથી લઈ મધ્યભાગના ગામોના તળાવોમાં પાણી બરાબર જોવા મળ્યું નથી. એક તરફ જ્યાં ચોમાસા ઋતુ પૂરું થઈ ચૂક્યું છે, તો બીજી તરફ ધાનેરા તાલુકામાં જળસંચય થાય તે રીતે મેઘરાજાની મહેરબાની થઈ નથી. સ્થાનિક વેપારીઓ અને ખેડૂતોનું માનીએ તો ધાનેરા તાલુકામાં આવી પાણી વગરની સ્થિતિ ધાનેરા માટે ખરાબ સમય લાવે તેમ છે.
ધાનેરા તાલુકાની વાત કરવામાં આવે તો ધાનેરા તાલુકામાં વરસાદ ખાલી ખેતીલાયક વરસાદ છે અને જો તળાવની વાત કરવામાં આવે તો હજુ વરસાદથી તળાવ ભરાણા નથી. નેનાવા છે, થાવર છે, વિંછીવાડી છે, જીવાણા છે, તો આર્યા તળાવ હજુ વરસાદથી ભરાણા નથી, ખાલી ખેતીલાયક જ વરસાદ છે. અને જો હવે સરકાર આમ તો વાત કરે છે તળાવ ભરવાની, પણ તળાવ જો ભરવો હોય તો પાઇપલાઇનથી નાખીને ભરે ને તો જ ધાનેરા માટે યોગ્ય છે, નહીંતર ધાનેરા માટે ખેતી કરવી અને પશુપાલન કરવું ખૂબ કઠિન કામ છે. તો મારી સરકારશ્રીને વિનંતી કે જો આ સગવડ કરે, પાઇપલાઇન નાખી તો જ તળાવ ભરાય, એના સિવાય શક્ય નથી ધાનેરા તાલુકા માટે.
અચ્છા, જે ખાલી તળાવ પડ્યા એ શું ભવિષ્ય ભાગે છે ધાનેરાનું ખેતી માટે કહીએ તો?
એ તળાવો જો ભરાશે, જો પાઇપલાઇન નાખીને ભરાય તો જ ભરાશે. બીજો વરસાદ બનાસકાંઠામાં જો વરસાદ થાય ને તો ખેતીલાયક જ વરસાદ થાય છે. વધુ વરસાદ નથી કે તળાવ ભરાઈ જાય છલોછલ, એવું થયું નથી. આ સાલ એટલો વરસાદ છે પણ ખેતીલાયક જ છે વરસાદ, પણ ખૂબ અઘરી પરિસ્થિતિ જો તળાવ ન ભરવામાં આવે તો.
ધાનેરા તાલુકાના નેનાવાથી થાવર ગામ અને થાવર ગામથી લઈ વાસણ, તો બીજી તરફ વાલેરથી લઈ વાછોલ ગામ સુધીના ગામડામાં આવેલા તળાવો હાલની સ્થિતિ ખાલી જોવા મળી રહી છે. ધાનેરા તાલુકામાં વર્ષ 2017 પછી સિઝનમાં વરસાદ તો નોંધપાત્ર રીતે નોંધાય છે, જોકે તળાવો ભરાઈને છલકાય તેવો વરસાદ ધાનેરામાં પડ્યો નથી, જેના કારણે ભૂગર્ભના તળ દિવસે ને દિવસે ખૂબ જ ઊંડા ઉતરી રહ્યા છે. ગુજરાત સરકારે 2 વર્ષ પહેલા પાઇપલાઇન મારફતે તળાવો ભરવા માટેની યોજના મંજૂર કરી હતી, જોકે તે યોજનાનું કામ હજુ સુધી ચાલુ થયું નથી. ધાનેરા તાલુકાના ખેડૂતો અને પશુપાલકો માટે આવનારો સમય હજુ વિકટ બને તેમ છે.
પણ બીજી રીતે કોઈ તળાવ રીતે કે એમાં તો પાણી કોઈ ભરાણું નહીં.
જે આ બોરની પરિસ્થિતિ ભાળા એટલે કાઠું છે, કેમ કે વરસાદ નહીં.
હમ
એમ વરસાદ સારો પણ તળાવ રીતે વરસાદ નહીં, પાણી કોઈ ભરાણું જ નહીં.
હમ હમ કેટલા વર્ષથી આવી તકલીફ?
આ 2017માં જ્યારે આવ્યો ને ત્યારે તળાવ બીજા ભરાણ હતા, એને પછી તો હજી કોઈ તળાવમાં પાણી આવ્યું જ નહીં.
કેવી પરિસ્થિતિ ઊભી થશે આ રીતે જો પાણી નથી તો ધાન?
આ ભાળવા જા તો પરિસ્થિતિ તો વિકટ થશે, કેમ કે પાણી વગર કોઈ હે જ નહીં.
હમ
અમારી બાજુ બોરમાં પાણી તો હે જ નહીં, પણ આ વરસાદ આ વર્ષે સારો થયો એટલે થોડું ઠીક છે.
હમ હમ
તળાવ રીતે કોઈ વરસાદ પાણી તળાવમાં કોઈ પાણી નહીં,
પાણી સંગ્રહ થાય એવું તે
ક્યાંય નહીં. હા, એવો વરસાદ નહીં વર્યો, ખેતી લાયક વરસાદ કહેવાય,
સંગ્રહ નથી.
સંગ્રહ નહીં.